જય શ્રી રામ, જય ભીમ, જય જોહાર. તો કલમ એટલે એકાંત કેદની મુદત. એકાંત કેદ શું કહેવાય તો આપણે આગળ સમજ્યા. એકાંત કેદની મુદત, એમાં કેમ પ્રકારની સજા હોય છે, કેવી સજા હોય છે અને કયા પ્રકારની હોય છે. તો એકાંત કેદમાં એવું છે કે 1 વર્ષ કરતાં વધુ સજા હોય તો તેને 3 મહિનાથી વધુ એકાંત કેદની સજા કરી શકવામાં, મતલબ કે એકાંત કેદની, તો એકાંત કેદની મુદત, એકાંત કેદની મુદત એટલે કે એકાંત કેદમાં 1 વર્ષ કરતાં વધુ સજા હોય, 1 વર્ષ કરતાં વધુ સજા હોય તો તેને સજા એકાંત કેદની કરવામાં આવે છે. તો સમજ્યા ને, એકાંત કેદની સજા 1 વર્ષ કરતાં વધારે હોય તો તેને 3 મહિનાથી વધુ ન હોવી જોઈએ, એટલી એકાંત કેદની સજા કરવામાં આવે છે. 3 મહિના એકી સાથે એકાંત કેદની સજા કરી દેવામાં આવે એવું નહીં હોવું જોઈએ. એકાંત કેદમાં પણ જો 1 વર્ષથી વધારે હોય તો તેને 1 મહિનામાં 14 દિવસ સુધી જ એકાંત કેદની સજા કરવામાં આવે અને તેને એકાંત કેદને જે સમયગાળો હોય છે તેથી ઓછો સમયગાળો પણ ન હોવો જોઈએ, એની પર ખાસ ધ્યાન રાખવાનું હોય છે. એ પોલીસવાળા કે ન્યાયાધીશનું હોય છે. આપણે મતલબ જાણકારી માટે આપણી પાસે knowlege હોવું જોઈએ કે એકાંત કેદમાં શું હોય ને શું રહે. આપણે BNS વાંચીએ છીએ, ભારતીય ન્યાય સંહિતા, એટલે ન્યૂ પ્રકારનું આપણે ભણતર ભણતા ગઈએ છીએ. તો એમાં 1 વર્ષવાળું હોય છે. તેમ એકાંત કેદની મુદતમાં બીજું છે, જો તેને 3 મહિનાથી વધુ સજા કરવામાં આવે છે તો તેને 1 મહિનામાં, કોઈપણ એક મહિનામાં 7 દિવસ સુધી એકાંત કેદની સજા આપવામાં આવે છે. તે પણ સમયગાળાની મુદત પ્રમાણે જ હોવી જોઈએ, વધુ પડતી હોવી જોઈએ નહીં, એનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તો અહીંયા આપણે કલમ 12ની સમાપ્તિ કરીએ છીએ. કલમ 12 છે એકાંત કેદની મુદત. મુદત એટલે કેટલી સજા થાય, કયા પ્રકારની સજા હોય તે પ્રકાર છે. તો સમજી ગયા ને? તો અહીંયા આપણે કલમ 12ની સમાપ્તિ કરીએ છીએ. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલને આગળ વધારતા જાઓ. મારા વ્યૂઝ તો વધે છે એની ના નથી, પણ વ્યૂઝ સાથે સાથે આપણા સબસ્ક્રાઈબ પર વધતા જાય તો થોડુંક સારું લાગે. તો આપણા મિડલ ક્લાસો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો ચાલુ કરો. તો જય શ્રી રામ, જય ભીમ, જય જોહાર.